MORBI શહેર મયુરનગરી તરીકે ઓળખાતું હતું. ત્યારબાદ MORBI શહેર જોઈએ તો આપણે નળિયા ઉદ્યોગ તરીકે ઓળખાણું. ત્યારબાદ MORBI શહેર ઓળખાણું સિરામિક ઉદ્યોગ તરીકે. હવે MORBI શહેરની એ હાલત છે કે દિન પ્રતિદિન વધી રહેલો ભ્રષ્ટાચાર ટૂંક સમયમાં કદાચ મોરબીને એક ભ્રષ્ટાચાર નગરી પણ બનાવી દેશે. મોરબીથી VATSALYAM SAMACHARમાંથી ધવલ ત્રિવેદી સાથે પરેશ પારિયા. મિત્રો, MORBI શહેરમાં દિન પ્રતિદિન ભ્રષ્ટાચાર ચરમસીમાએ જઈ રહ્યો છે. આપ જ્યાં જુઓ ત્યાં ભ્રષ્ટાચાર છે. રોડ રસ્તા બાંધકામમાં ભ્રષ્ટાચાર, ગેરકાયદેસર જમીનોના લેન્ડિંગની અંદર ભ્રષ્ટાચાર, લોકો દ્વારા કરવામાં આવતા કામોમાં પણ ભ્રષ્ટાચાર અવારનવાર જોવા મળી રહ્યો છે. હું આજે એવી એક પંચાયતે આવ્યો છું કે જે પંચાયત ઘણા સમયથી ચર્ચાસ્પદ બની ચૂકી છે. મોરબીની બાજુમાં આવેલ રવાપર ગ્રામ પંચાયત. આ રવાપર ગ્રામ પંચાયતની અંદર ગેરકાયદેસર બાંધકામો તો આપ જગ જાહેર છે જ. એ બાંધકામોના દ્વારા ત્યાંના એક સરપંચ પણ સરકારશ્રી દ્વારા સસ્પેન્ડ કરવામાં આવેલા. ત્યારબાદ પણ હજી રવાપર ગ્રામ પંચાયતોની અંદર ભ્રષ્ટાચાર અટકતો નથી. તાજેતરની અંદર જ પણ આક્ષેપ લાગ્યો હતો કે ભાઈ ભૂમાફિયાઓ અથવા તો પાણી માફિયાઓ સાથે રહી અને પંચાયત દ્વારા પાણી કાપ મૂકી પણ એક ભ્રષ્ટાચાર આચરવામાં આવેલો છે. આજે હું અત્યારે રવાપર ગ્રામ પંચાયત આવ્યો છું અને ત્યાં એક મિત્ર સાથે વાત કરીશ કે રવાપરમાં હાલમાં કઈ પ્રકારનો ભ્રષ્ટાચાર ચરમસીમા રહ્યો છે. પહેલાં આપની ઓળખાણ આપશો?
મારા પત્ની રિયાને સભ્ય છે ગ્રામ પંચાયતમાં, અત્યારે ચાલુ સભ્ય છે. અને અમે પણ અહીંયા આવી તો અમને પણ જવાબ કોઈ આપતું નથી. અને બીજા નંબરમાં અહીંયા જે માણસો છે તે કામ કરતા નથી. અગાઉ આપણે અરજી કરેલ છે, આ ઓછી છે, બરોબર નામ જોગ કરેલ છે, પણ કોઈ કાર્યવાહી કરતા નથી. આ તારીખ 3/3/2023માં આપણે કરેલી છે. આ આપણી પાસે ઓછી છે. કોઈ આનું ધ્યાન દેતા નથી, કોઈ આ એની કાર્યવાહી કરતા નથી. માણસો કામે આવતા નથી ને પગાર એમના ચૂકવાય છે અહીંથી.
એટલે મતલબ શું છે કે જે વ્યક્તિનું રજિસ્ટરમાં નામ છે એની જગ્યાએ અન્ય વ્યક્તિને પગાર દેવામાં આવે છે?
ના, એના જ ખાતામાં પગાર જાય છે, પણ એ લોકો અહીંયા નોકરી આવતા નથી.
તો એની જગ્યા ઉપર બીજું કોઈ નોકરી આવે છે એવું પણ બની શકે?
આ એમના પપ્પા આવે, આ બે છે તો બે એમના પપ્પા આવે છે.
ઓકે, શું નામ છે એમનું?
આ એક નામ છે આપણે ભટ્ટાસણા ભાવિન નવીનભાઈ ભટ્ટાસણા, સરપંચનો ભત્રીજો જ છે.
અને બીજું? બરાબર.
અને એની જગ્યાએ એના પપ્પા કદાચ એને હોય કંઈક, બાકી નકર એમને પગાર ચૂકવાય છે.
તો એ છોકરો તો નોકરી કરતો જ નથી.
ના, સરપંચનો સગો ભત્રીજો છે.
અને બીજા કેટલાય છે જૂના માણસો જે હતા, અમારો સ્ટાફ બધાને કાઢી નાખ્યા છે અને એના લાગતા વળગતાને બધાને અહીંયા પંચાયતમાં રાખેલ છે. જે પટ્ટાવાળો જૂનો હતો વર્ષોથી એને પણ કાઢેલો છે.
તો આપે અત્યાર સુધીમાં ક્યાં કે રજૂઆત કરી કે નહીં?
અરે, રજૂઆતમાં આપણે અહીંયા કીધેલું જ છે, પણ કોઈ કાર્યવાહી કરતા નથી અને લેખિતમાં પણ એક બે વાર આપેલું છે અને આ પણ ઓછી રહી આપણી પાસે, કોઈ આની કાર્યવાહી કરતા નથી.
ઓકે, તમે અત્યાર સુધી તાલુકા પંચાયત સિવાય કે ડીડીઓ કે એમને પણ કોઈને રજૂઆત કરેલી છે?
આ એકવાર ડીડીઓ સાહેબને આપણે આપેલી છે.
તો એમના તરફથી કોઈ પ્રત્યુત્તર આપને?
ના, કોઈ આપણે પ્રતિસાદ મળેલો નથી.
આપ શું માંગ કરી રહ્યા છો?
આપણે આનો જલ્દમ જલ્દી જેટલી બને એટલી કાર્યવાહી થાય અને હું અમારા મારા ઘરના રિયા વિરોધ પક્ષમાં છે પંચાયતમાં, એટલે આ લોકો જેમાં એમ તાનાશાહી જ કરે છે અને અહીંના રાજકારણની ખબર છે, બરોબર છે. આપણે બધાને કીધેલું છે પણ કોઈ કરતું નથી. આપણે વિરોધ પક્ષમાં છે પહેલેથી.
મિત્રો, આપ જોઈ રહ્યા છો કે રવાપર ગ્રામ પંચાયતની અંદર કોઈ કર્મચારી ન આવતા હોવા છતાંય એના નામનો પગાર ઉધારવામાં આવે છે. એક બે નહીં, અનેકોની વાત છે. અહીંયા ભાઈએ તો એકનું ઉદાહરણ આપ્યું, પણ કે જો તપાસ કરવામાં આવે તો અહીં હજી 5થી 6 નામ એવા ખુલી શકે છે કે જે લોકો પગારદાર કર્મચારી છે પણ પગાર એના ખાતામાં જાય છે પણ એ નોકરીએ નથી આવતા. અથવા તો ઘણી જગ્યાએ એવું પણ બનેલું છે કે ભાઈ પગારદાર પોતે હોય અને એના પિતા કે એના ફેમિલીમાંથી કોઈ પણ વ્યક્તિ પગાર નોકરી ઉપર આવતા હોય, પોતે પગાર ન પોતે નોકરી ન કરતા હોય. આવો કિસ્સો રવાપર ગ્રામ પંચાયતમાં નજરે પડ્યો છે. જોઈએ હવે તંત્ર શું કરે છે, કારણ કે મોરબીની હાલની તાસીર એવી થઈ છે કે મહાત્મા ગાંધીજીના જેમ ત્રણ બંદરો હતા, પ્રજા તો કે બોલી નથી શકતી, અધિકારીઓ જોઈ નથી શકતા અને નેતાઓ સાંભળી નથી શકતા. ધન્યવાદ. VATSALYAM SAMACHAR સાથે પરેશ પારિયા.